કોમેન્ટમાં મિત્રો બાપા સીતારામ લખતા રહેજો. કોમેન્ટમાં મિત્રો બાપા સીતારામ લખતા રહેજો. કોમેન્ટમાં મિત્રો બાપા સીતારામ લખતા રહેજો. કોમેન્ટમાં મિત્રો બધાય બાપા સીતારામ લખતા રહેજો. બાપા સીતારામ બધાય લખતા રહેજો. લાઈવ આરતીના દર્શન બગદાણા ધામ, લાઈવ આરતીના દર્શન બગદાણા ધામ. ભાટિયા મનસુખભાઈ બાપા સીતારામ. કોમેન્ટમાં મિત્રો બાપા સીતારામ લખતા, કોમેન્ટમાં મિત્રો બાપા સીતારામ લખતા રહેજો. ચેનલમાં પહેલી વખત આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો.
શ્રી રામચંદ્ર ભગવાન કી પવન સુત હનુમાન કી બજરંગદાસ બાપા કી બાપરામ કી
જય. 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 મહેશભાઈ બાપા સીતારામ. મહેશભાઈ બાપા સીતારામ.
અયોધ્યા નાથ કી, દ્વારકાધીશ કી, કાલ ભૈરવ દાદાની જય, અન્નપૂર્ણા માત કી, સનાતન ધર્મ કી, સંધ્યા જય જય સીતારામ.
જય. હેમાંશુ ચૌધરીભાઈ, જય સિયારામ, બાપા સીતારામ.
ઓમ સદગુરુ દેવા રામ જય સદગુરુ દેવા, કાલ કષ્ટ નિવારો, ભવ દુઃખ હરનારા.
ચૌધરીભાઈ, બાપા સીતારામ. રમદીપભાઈ, બાપા સીતારામ.
દેવા ધન્ય બગદાણા ધન્ય ધન્ય જન.
વિશાલભાઈ ભાટી, વિશાલભાઈ ભાટી, બાપા સીતારામ.
ધન્ય જન સતગુરુ દેવ બિરાજે, સતગુરુ દેવ બિરાજે, હર રંગ બાપા. ઓમ જય સદગુરુ દેવા, ગુરુ.
મિત્રો, કોમેન્ટમાં બાપા સીતારામ લખતા રહેજો. મિત્રો, કોમેન્ટમાં બાપા સીતારામ લખતા રહેજો.
જોવા રામ નજરોથી જોવા, ભાવ ધરી નિશદિન કરું, ભાવ ધરી નિશદિન કરું, ગુરુ ચરણોની સેવા. ઓમ જય સદગુરુ દેવા, ગુરુ દયાળુ દેવા ઈશ્વર તમારા, ઈશ્વર છો મારા, કોટી પ્રણામ મારા, કોટી પ્રણામ.
ચેનલમાં ન હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાપા સીતારામ કોમેન્ટમાં લખજો.
ઓમ જય સદગુરુ દેવા, ગુરુ ગંગા યમુના અને ગુરુ સરસ્વતી દેવા, રામ ગુરુ સરસ્વતી દેવા,
ક્વોલિટી આમાં ક્યાં વધે આવે? એ નથી વધતી, ડાયરેક્ટ સીધી નથી વધતી. કોમેન્ટમાં મિત્રો બાપા સીતારામ લખતા રહેજો. કોમેન્ટમાં મિત્રો બાપા સીતારામ લખતા રહેજો.
ઓમ જય સદગુરુ દેવા, ગુરુ વિના સગન કોઈ આ જગ માહે, રામ જગ માહે લખ ચોરાસી ચોરા લખ ચોરાસી ચોરાસી ગુરુદેવા.
બાંભણિયા સંદીપભાઈ બાપા સીતારામ, બાંભણિયા સંદીપભાઈ બાપા સીતારામ, બાંભણિયા સંદીપભાઈ બાપા સીતારામ.
ઓમ જય સદગુરુ દેવા, તન મન ધન અર્પણ છે ગુરુ ચરણે મારા, રામ ગુરુ ચરણે મારા, સેવકને સંભાળો, સેવકને
પ્રવીણભાઈ બાપા સીતારામ, પ્રવીણભાઈ બાપા સીતારામ.
સંભાળો, દયા કરી દેવા. ઓમ જય સદગુરુ દેવા. કે કહે છે અરજ સુનો દેવા, રામ સુનો દેવા,
જય બાપા સીતારામ, જય બાપા સીતારામ.
જન્મ જન્મ મારો ગુરુ ચરણોની સેવા. ઓમ જય
બાપા સીતારામ.
દેવા, જય સદગુરુ દેવા.
રોહિતભાઈ કાતરિયા, બાપા સીતારામ. રોહિતભાઈ કાતરિયા, બાપા સીતારામ.
ઓમ જય સદગુરુ દેવા.
માલીવાડ બાપા સીતારામ, માલીવાડ બાપા સીતારામ.
રામ રામ રામ, હરિ રામ રામ રામ, સીતા રામ રામ રામ, હરિ રામ રામ રામ, સીતા રામ રામ રામ, હરિ રામ રામ રામ, સીતા રામ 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 રામ.
રોહિતભાઈ બાપા.
સીતા રામ રામ રામ, હરિ રામ રામ રામ, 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 સીતા
જય બાપા સીતારામ, જય બાપા સીતારામ.
હરિ રામ રામ રામ, સીતા રામ રામ રામ, જય જય સીતારામ. બજરંગદાસ બાપાની બાપા, જય જય સીતારામ. જય રામ રામ ભુજશામ મલકોમલંગમ સીતા સમારો દેવામભવમ પાણો મહાસા એકચારુજાપમ નમામિ રામં રઘુવંશનાથમ ભવાબ્ધિભુક્તમ ભરતાગ્રજીતમ ભક્તિ પ્રિયં લઘુનાં પ્રદીપમ ભોગાદ્રિનાથમ ભવનાધિપત્યમ ભજામિ રામં ભવરોગદેદમ લોકાભિરામં રણરંગધીરં
બાપા સીતારામ, બાપા સીતારામ.
રાજીવનેત્રં રઘુવંશનાથં કારુણ્યરૂપં કરુણાકરંતં શ્રીરામચંદ્રં શરણં પ્રપદ્યે. સખેતિ મત્વા પ્રસભં યદુક્તં હે કૃષ્ણ હે ગહે સખે અજાનતા મહિમા અનંતવેદમ માયા પ્રમાદો ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
જય બાપા સીતારામ, લાજુ અમારી રાખજો બાપા સીતારામ, જય હો.
શાંતાકારં ભુજગશયनं પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શ્રીલક્ષ્મીકાંतं કમલનયનં વંદે વિષ્ણુ ભવભયહરણં સર્વલોકૈકનાથં અચ્યુतं કેશવં શ્રી રામનારાયણ શ્રી કૃષ્ણ દામોદર શ્રી વાસુદેવ હરે. શ્રીધરં માધવં શ્રી ગોપિકાવલ્લભં શ્રી જાનકી નાયકં શ્રી રામચંદ્રં ભજો. શ્રી રામચંદ્ર ભગવાન કી જય. પવન સુત હનુમાન કી જય. બજરંગદાસ બાપા કી જય. ભગવાન શ્રી જય. બગડેશ્વર મહાદેવ કી જય. અયોધ્યા કી જય. દ્વારિકાધીશ કી જય. કાળ ભૈરવ બાલાજી જય. અન્નપૂર્ણા માત કી જય. સનાતન ધર્મ કી જય. સંધ્યા જય જય સીતારામ. સીતારામ.
મિત્રો, લાઈવમાં તમને આરતીના દર્શન કરાવી રહ્યા છીએ.
ધીરે ધીરે આવી જાઓ, દર્શન કરવા આવી જાઓ, ધીરે ધીરે દર્શન કરતા ફટાફટ આવતા જાઓ.
આપણે ઓલા બતાવવા જઈએ. હા, મંદિરના દર્શન કરાવવા મેં મિત્રો હવે તમને દર્શન કરવા જઈ રહ્યા છીએ.
મારે ઓલાનો પાછો ફોન આવી કાલે પૂગી જાય ને આજે બેસી જશે ને કીધું.
આ મિત્રો મંદિરના દર્શન કરાવી રહ્યા છીએ. કોમેન્ટમાં મિત્રો જય શ્રી રામ લખજો. ભગવાન રાઘવેન્દ્ર સરકારના દર્શન કરાવી રહ્યા છીએ.
નીચે જાવ ને, રજાના દર્શન. જો તો તારા ઓલામાં કેવું ક્લેરિટી કેવી આવે છે.
અવાજ નહીં આવતો, ધીમે બોલ. ક્લેરિટી ન આવે.
વડલા નીચે ઓલા બાપાના દર્શન કરાવી દે હવે, પછી એન્ડ કરી નાખીએ.
આવે છે.
બોલો, નીચે હેઠે કરતા થોડુંક સારું આવે છે.
આપણું પબ્લિક હવે દેખાય નહીં આપણને.
અન્નપૂર્ણામાના દર્શન. સીધા કાળ ભૈરવ દાદા એ લઈ લઈ લેતા જઈએ સામે ગેટની સામે.
અહીંયા.
હા, અને અહીંથી તમે ભોજનાલય છે ને આ સામો ગેટ, ત્યાંથી સીધા એક્ઝેક્ટ આ રીતના આ દિવાલને અડે અડે જાવ ને એટલે ન્યાય છે, ત્યાં આવ્યા જાવ સીધા. હા, આ સામે આવ્યા જાવ, આ ગેટની અંદર સીધા આમ.
વાહન રહ્યા.
મિત્રો, અન્નપૂર્ણામાં અને ભગવાન મહાદેવના દર્શન કરાવી રહ્યા છે બગદાણા ધામમાં કરણભાઈ વાઘેલા. બાપા સીતારામ બધે કોમેન્ટમાં લખો બાપા સીતારામ.
હાલો.
હવે મિત્રો કાળ ભૈરવ દાદાના તમને દર્શન કરાવવાના છે, કાળ ભૈરવ દાદાના, ત્યારબાદ સમાધિ મંદિર અને ત્યારબાદ ધ્યાન મંદિર અને ત્યારબાદ મહા અન્નક્ષેત્રના.
મિત્રો, કાળ ભૈરવ દાદાના તમને દર્શન કરાવી રહ્યા છે બગદાણા ધામ લાઈવ. અવાજ વધારે. મિત્રો, તમને બગદાણા ધામમાં લાઈવ કાળ ભૈરવ દાદાના દર્શન કરાવી રહ્યા છીએ.
આવશે રેડી. આવશે આગળ. અહીંથી આગળ આવી. અહીંથી
સમાધિ મંદિરના લાઈવ દર્શન.
માથે.
સમાધિ મંદિરના મિત્રો લાઈવ દર્શન કરાવી રહ્યા છે. બગદાણા ધામ લાઈવ દર્શન, સમાધિ મંદિર, બજરંગદાસ બાપા. હવે જઈશું સમાધિ મંદિરે, ઓલા ધ્યાન મંદિરે. ધ્યાન મંદિરે જઈશું મિત્રો. હવે મારા બગદાણાના બાવલિયાની જય જય હો. ધ્યાન મંદિરના મિત્રો તમને દર્શન કરાવી રહ્યા છીએ. બગદાણા ધામ લાઈવ બજરંગદાસ બાપાના દર્શન.
રામ ભજો રામ રટો, રામ ભજો રામ રટો, રામ ભજો રામ રટો.
આમ ન દેખાય, આમ આપણે ખબર હા.
વડલામાં મિત્રો બજરંગદાસ બાપાના દર્શન કરાવી રહ્યા છીએ. સાક્ષાત બજરંગદાસ બાપાના દર્શન, બગદાણા ધામ ધ્યાન મંદિર અને વડલામાં બાપાના દર્શન કરાવી રહ્યા છીએ.
બાપા તને દેખાતા હોય તો દેખાય છે. હા, ભીબામાં જ દેખાય છે. હા, છે ખરા, પણ આપણને.